Being honest, I see what he loves about you. You're so perfect.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ. તો આપણે જો સવારમાં આપણે થઈ ગયા છીએ રેડી કારખાને જવા. તો આપણે જો કારખાને જવાનું છે આજ. ને ઘરે તમને આ બધું મારા કારખાનું ને એવું બધું દેખાડું. હાલો આપણે કારખાને જઈને મળ્યા. તો મિત્રો, જો આપણે કારખાના પહોંચી ગયા છીએ સવારમાં. જો આપણું કારખાનું છે, અંદર જઈ અને કામ બામ કરીએ. તો વિડીયોમાં બનાવી રહીજો ભાઈ. મિત્રો, જો આપણે મથાળાના કારીગરો છે, મથાળાના કારીગરમાં શું આપણે સકડી જ મારે રાખવાની હોય.
Being honest, I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. That's up and I'm horny. And if I'm being honest, that's up and I'm horny. Jealous. I'm jealous. I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. I mess up and I'm horny. And if
તો મિત્રો, જો હવે 12:30 થઈ ગયા છે અને હવે આપણે જઈએ છીએ ઘરે જમવા. તો આપણે હવે કારોની ભૂખ તો લાગી હતી, તો આપણે જો જમવા જઈએ છીએ ઘરે. અરે બપોર કેમ પડી ગયા અરે કંઈ ખબર જ પડી નહીં. હાલો જઈએ ઘરે, ઘરે જઈને મળ્યા. આ તો આપણે કેતનભાઈ છે, કેટલા એરા બનાવેલા? એને તો કાંઈ બનાવવાનું હોય ને, આખો દી ફોન જોવાનો હોય. સવારથી જ બપોર સુધીના તરી 20 તરી બનાવ્યા છે, નહીં નહીં, 20 જ બનાવ્યા છે. તો હાલો આપણે ઘરે જઈને મળ્યા હવે. તો મિત્રો, તો આપણે હવે આવી ગયા છીએ કારખાનેથી, ઘરે વી આવ્યા છીએ. ભૂખ તો બહુ લાગી હતી અને આપણે જો ઘરે વી આવ્યા છીએ, ખાવાનું બધું રેડી જ છે. તો આપણે શું ખાવાનું છે હવે આપણે જોઈ.
જોઈએ તો દાળ ભાત ને એવું બધું બનાવ્યું હતું, તો દાળ ભાત ને શાક ને રોટલી ને એવું બધું છે. તો હાલો આપણે જમી લેવી ને મળીશું હવે જમીને પછી.
જમી લીધું ન તો જમીન આપણે સોડા પીવા આવી ગયા છે, તો સોડા પી લેવી હવે. તો મિત્રો, જો આપણે જમી કાઢવીને અને સોડા બોડા પીને થોડોક ઘણો આરામ કરીને આપણે પાછા આવી ગયા છે કામે. તો જો આપણે હું તો અહીં કામ કરું એ આવડ બધું છે, કારખાનું છે, હું તો કામ કરું એ બધું. અને હજી અડધા કારીગરો આવ્યા છે, હજી અડધા નથી આવ્યા. એ મોડા મોડા આવે, બધા સૂતા હોય કારે. તો આ કારખાનાનું નામ છે શ્યામ શ્યામ ડાયમંડ. તો તમે ક્યારેક ખૂટવડા બુટવડા આવો તો આવજો આ કારખાને. હું અહીંયા બેહું છું, ઘણા સમયથી બેહું, હું અહીંયા શીખ્યો કારખાને. લગભગ હું હીરા શીખ્યો એને કેટલા 2 3 2 વર્ષ થાય છે, આ ત્રીજું વર્ષ હાલે છે. તો આવજો ક્યારેક ખૂટવડા આવો તી, ગોરા રોડ પાસે આપણું કારખાનું છે. અને જો મિત્રો, આ બધા
Honest, I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. That's something I'm horny. And if I'm being honest, that's something I'm horny. Jealous. I'm jealous.
બસ યુટ્યુબ ફેમિલી, આપણે જો કારખાનેથી વી છે ઘરે. ઘરે જો આપણે હવે ઘડીક બેસીને હવે આપણે વી આવ્યા છીએ ધાબા માથે. તો ધાબા માથે આમ વરસાદ જેવું આમ થઈ ગયું છે, વાદળાનું બધું આવે એવું થઈ ગયું છે. જો આ બધું વાદળાને એવું બધું વધારે થઈ ગયું છે. લોકેશન સારું છે, એમ મજા આવે છે, પવન એવું. તો બસ આપણે વિડીયો એમ પૂરો કરવી છે. તો જો તમને કેવો વિડીયો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.